તો મેં તમને લોકોને વાત કરી હતી ભાઈ, પણ અત્યારે પાછી રિટર્ન વાત કરું, સાહેબને સંભળાવી કે અત્યારે આ સાહેબ આ સમાજમાં એક વસ્તુનો બહુ ક્રેઝ આવ્યો છે. એ ક્રેઝ આવ્યો છે પ્રેમનો. અત્યારે જ્યાં જોવો ત્યાં બધાને બસ એક જ વસ્તુ, પ્રેમ કરે બધા. પણ પ્રેમ સામે યોગ્ય પાત્ર હોય તો પ્રેમ કરાય. પછી તમે ગમે ત્યાં મોઢા મેરા કરો તો એ પ્રેમ શું કામનો? અમુક મેં જોયેલા અમુક અમુક ત્રણ ત્રણ દી તો ભૂખ્યા રહે. સોનું તને મારા પર ભરોસો નહીં. અરે સોનુને કઈ તારે વાત કરવી કરી, બાકી રાણો રાણાની રીતે છે ભાઈ. એટલે પ્રેમ કોને કહેવાય કે પહેલાના સમયમાં પ્રેમ થતા કે ત્યારે કાંઈ મોબાઈલ કે ટીવી કે એવું કંઈ નહોતું, પણ કોઈક લગ્ન પ્રસંગમાં ભેગા થયા હોય, પોતાના પ્રેમને મળે અને પોતાના પ્રેમિકાને મળે, વાતચીત કરે, એ પ્રેમ હતા. પણ અત્યારે તો બધું તમે હું બધા જાણીએ છીએ, બધું ઊંધું થઈ ગયું છે હાવ. એક ઘડીક મેસેજ ન આવ્યો હોય તો એમ કે તું ક્યાં ઓનલાઈન હતી ને આમ ને તેમને. પણ તમને એક વાત કરું કે એક હાકડી ગલી હતી, બે પ્રેમીઓ હતા, પણ બંધનના દેવળ એવા નખાઈ ગયા કે બેયને નોખું પડવાનો વારો આવ્યો. પછી હાકડી ગલી હતી ને આ ભાઈ ઘોડા ઉપર બેહીને ધીમે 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 ડગલા ભરતો ભરતો આગળ આવતો હતો ને અહીંથી આ દીકરી આવતી હતી. એટલે બે રસ્તામાં ભેગા થયા. એટલે ઓલી બેને પૂછ્યું કે કેમ છો? એટલે કેમ છો શબ્દ જ્યાં કાને પડ્યા ને એટલે ઓલા યુવકે પૂછ્યું કોને મને કીધું? હા તને કીધું, કેમ છો? તઈ યુવક હવે જવાબ આપે છે કે જેની માથે ઘણના ઘા થઈ ગયા એ હવે બોલે છે કે અમારા હાલ નો પૂછો તમારા હાલ કેવા છે, યાર તું કેમ છો? મારું તો જે થાવું હતું થઈ ગયું, પણ તું તો મજામાં છો ને? અમારા હાલ નો પૂછો તમારા હાલ કેવા છે, અરે સદા ખુશહાલ રહેનારા કહો ને તમારા ખુશહાલ કેવા છે, તરસતા આ નયન મારા હવે તો તમને જોવાને. મેં આગળ વાત કરી, પહેલા તો કોઈક લગ્ન પ્રસંગમાં ભેગા થતા તે મળાતું કે મારી આંખો તરસતી હતી ક્યારે તારું મોઢું જોઈ લઉં, ક્યારે તારા દર્શન થઈ જાય. તરસતા આ નયન મારા હવે તો તમને જોવાને, પણ મળ્યા એ આંખને આંસુ દિન રાત રોવાને, અમારા હાલ નો પૂછો તમારા હાલ કેવા છે. કરો, હું કઈ ના નથી પાડતો તમને કે તમે ન કરો પ્રેમ, પણ ભગવાન કૃષ્ણએ હોતન કીધું છે કે તદી ગોપીઓ મેલી વસાશે કૃષ્ણ દ્વારકામાં. અરે એ ભગવાને પણ વિચાર્યું કે હવે મજા છે દૂર રહેવામાં, કહું છું પ્રેમીઓ ભોળા હવે મજા છે દૂર રહેવામાં, સારું હોય તો ભેગા રહેજો. પછી એમાં એવું થાય કે અત્યારે તો હું આ બધા ઘણા ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ઘણા ગાંઠું છોડે છે, પણ એમ થોડું ભેગું થાય. પછી એક મુલાકાત થઈ ઇન્સ્ટાગ્રામમાં કે હું મને લગી તું નામ ને તું મને લગી હું નામ. એટલે પછી એકચ્યુઅલી મળવાનો પ્લાન કરે કે હવે આપણે ક્યાંક મળવા ભેગા થાય. હવે આ ભાઈ એનો કામ ધંધો મૂકીને પાંચસો સાતસો કિલોમીટર એને મળવા જાય, મળવા જાય તો ખબર પડે અરે એ ક્યાં કરી દી આપને, કૂવામાં ઉતારીને વરસ બાંધી લીધી. હવે આગા જાય તો બુડી જાય અને પાછા આવે તો કાંઠે રહી જાય. એટલે આને દેશી ભાષામાં બટકી ગયા કહેવાય. બટકી ગયાનો મતલબ આ થાય. એટલે ના નથી પાડતો, પ્રેમ કરો પણ યોગ્ય પાત્ર હોય ત્યાં કરો. અત્યારે ઘણા રામ થઈને એમ કે હું રામ છું, પણ આમી સીતા હોવી જોઈએ, સીતા હોવી જોઈએ, આમો રામ હોવો જોઈએ. કે તું તારા મનમાં રાધા માનતી હોય તો હું શ્યામ છું, બાકી તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, એમાં ઘટે નહીં કાંઈ. આ પ્રેમ છે સાહેબ.